Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના આંબિયાણા ગામે અનોખી નવરાત્રી મહોત્સવનું આયોજન કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં જીરવાણી અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે અને કોઈ જ પ્રકારના નવા ગરબા ગવાતા નથી. અહીંયા જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે. વિશેષ અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબા રમે છે. અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી. માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રિના નવ દિવસ અહીંયા ગામના વડવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે, સાથે જ રાસ રમતા જોઈ શકો છો. આ ગામમાં ક્યારેય કોઈ કલાકાર લાવવામાં આવ્યો નથી કે ડીજે દ્વારા કોઈ ગીતો ગરબાનું આયોજન થતું નથી. અહીંયા ફક્ત ને ફક્ત જૂના અને પ્રાચીન ગરબાને મહત્વ આપવામાં આવે છે. સાથે જ ગામમાં વડવાઓ દ્વારા મુખ્યથી ગરબા ગવાય છે. ગામના સ્થાનિક રહીશો દ્વારા માતાજીની નિત્ય આરતી પ્રસાદ સાથે જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામે છે. ત્યારે આજુબાજુના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં અનોખી નવરાત્રિ ઉત્સવ જોવા ઉમટી પડે છે.
એવું નહીં, પણ પોતાની માનતાથી માતાજીની એટલી બધી લોકોમાં શ્રદ્ધા છે કે જે માતાજી એમનું કામ કરે છે એ લોકો અહીંયા માતાજીની જાતર રમી અને પોતાની જે મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ એવું ગામ સરસ મજાનું આયોજન અને પ્રાચીનતન આજે પણ આ પ્રાચીનતા જળવાઈ રહેલી છે.
પાટણના સાંતલપુર તાલુકાના આંબિયાણા ગામ ખાતે નવરાત્રિની ખાસ વિશેષતાઓ જોઈએ તો વલ્લભ મેવાડા ગરબા, પ્રાચીન ગરબા લોકમુખે ગવાય છે, જે જોવા લોકોનું ઘોડાપુર ઉમટે છે. ખાસ ગામની વિશેષતા જોઈએ તો માતાજીની જાતર જે દશેરાના દિવસે થાય છે, જે વંશ પરંપરાગત રીતે ચાલ્યું આવ્યું છે. તેમજ માતાજીની માનતા હોય, શ્રદ્ધા હોય એ લોકો જ રમે છે. તો ગામ લોકોની માન્યતા પ્રમાણે જ લોકોએ બાધા માનતા રાખી હોય એવા લોકોના માતાજી કામ કરે છે અને એ જ લોકો માતાજીની જાતર રમી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આમાં ગામમાં પ્રાચીનતા આજે પણ જળવાઈ રહી છે અને જિલ્લામાં એક નવી ઓળખ ઊભું કરતું આ ગામ છે તેવું ગામના યુવાન નાદોડા ભવનભાઈએ જણાવ્યું હતું. અહીંયા માત્ર પુરુષો જ રાસ ગરબે રમે છે, સ્ત્રીઓ નવરાત્રિ દરમિયાન ક્યારેય રાસ રમતી નથી. ગ્રામજનોનું કહેવું છે કે પરંપરાગત રીતે ચાલતું આવ્યું છે અને અમે એ પરંપરા આજે પણ જાળવી રાખી છે. માતાજીના ચાચર ચોકમાં નવે નવ દિવસ ફક્ત પ્રાચીન અને જીરવાણી ગરબા જ ગવાય છે, જે મુખ્યથી ગામના જ આગેવાન દ્વારા ગાવામાં આવે છે. આ ગામમાં અનેક સમાજ આવેલી છે, પરંતુ તમામ સમાજ વચ્ચે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ ગામમાં માત્ર એક જ ચોકમાં એક જ નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. ગામમાં આઠમના દિવસે એટલે આઠમના નોરતે ગ્રામજનો દ્વારા ભવાઈ પણ કરવામાં આવે છે, જેમાં અનેક પાત્રો ભજવી માતાજીનો મહિમા વર્ણવે છે, જે પણ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે. ગામમાં દશેરાના દિવસે પુરુષો સ્ત્રીના પહેરવેશમાં માતાજીના ચોકમાં ગરબે રમતા જોવા મળે છે અને ગામમાં માતાજીના નવલા નોરતાના દિવસોમાં લોકોના કામ પૂર્ણ થતા હોય આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે.
માતાજીનો એટલો હાથ છે કે બેન કોઈ માસિક ધર્મમાં આવેલી હોય તો એ જાણ ના થાય બહારથી, એટલે પણ અંદરની રીતે જાણ થાય તો એ જાણે કે ના જાણે, પણ આ પળમાં કોઈ આવી શકતું નથી, એટલું માતાજીનું સાથ છે.
કલાકાર લાવતા.
પછી નવા ગરબા અહીંયા ગવાતા નથી, જૂના પ્રાચીન ગરબા ગવાય છે. એ એવી રીતે કે આગળ એક જણો ગાય અને પાછળ બધા ઝીલે, જૂની પરંપરાની રીતે અહીંયા સંચાલન ચાલે.
જૂની પરંપરા મુજબ અમારે અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે. લગભગ પંચાવન વર્ષથી તો હું પોતે જ, લાઇટ નથી, માઇક નથી. ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે, ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાળાથી જ અમારે અહીંયા ગરબા રમાતા. અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે, નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે.
કેટલા વર્ષથી આ જૂની પરંપરા છે?
ઘણા વર્ષોથી છે, હવે કેટલા વર્ષોથી આગળથી હોય તો શું આપણને.
Bureau report, Anil Ramanuj, Radhanpur.